સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા દેશના વીર જવાનો સાથે દિવાળીના તહેવારની ઉજવણી કરવા માટે ટીમ આજ રોજ જમ્મુ કાશ્મીર બોર્ડર શ્રીનગર તરફ રવાના થઈ છે આ બોર્ડર યાત્રા સંસ્થાની સાતમી ટૂર છે જેનો મુખ્ય હેતુ દેશની સીમાઓ પર રાત દિવસ રક્ષા કરતા બહાદુર જવાનોને કુટુંબ જેવી હૂપ અને આનંદ આપવા છે શહેરના સરથાણા જકાત નાકા પાસે એમ વિમાન નજીક ફ્લેગ ઓફ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું જેમાં શહેરના પ્રબુદ્ધ નાગરિકો રાજકીય નેતાઓ તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સુરતના સાંસદ શ્રી મુકેશ દલાલ તેમજ સામાજિક અગ્રણી શ્રી કાળુભાઈ શેલડિયા વાઘજીભાઈ સભાડિયા મનુભાઈ પટેલ કિશોરભાઈ સોજીત્રા સહિત અનેક દ્વારા સંસ્થાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી દેશની સીમાઓ પર જાનના જોખમે દેશની રક્ષા કરતા જવાનોને એક કુટુંબની હુપ મળે તે હેતુથી અમે તેમની વચ્ચે જઈને દિવાળી ઉજવીશું સાઈન બટાલિયન હેડક્વાર્ટર્સ પંથા ચોક શ્રીનગર ખાતે એક હજાર જવાનો માટે એક હજાર મીઠાઈના પેકેટ એક હજાર સાડીઓ અને એક હજાર ગરમ ટિફિન વિતરણ કરીશું આમ ત્રણ દિવસીય બોર્ડર ટૂર દરમિયાન સંસ્થા દ્વારા સૈનિકો માટે સમય બિતાવીને સામાન્ય નાગરિક તરીકે લશ્કરે જવાનો માટે શું કરી શકાય તે અંગે પણ ચર્ચા કરવામાં આવશે વિશેષ રૂપે અખંડ ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિ વર્ષના અવસરે શ્રીનગર બીએસએફ કેમ્પસમાં તેમની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવશે આ ટુર દરમિયાન ઘનશ્યામભાઈ બિરલાની આગેવાનીમાં ટ્રસ્ટી રમેશ ભાધાણી ડૉક્ટર મધુકાન ગોંડલિયા ઘનશ્યામ પાદરા

સાતની ટૂર લઈ અને જમ્મુ કાશ્મીર બોર્ડર ઉપર જ રહી જઈ રહી છે આ અગાઉ અમે છ ટૂર તો કરી ચૂક્યા છીએ કચ્છ બોર્ડર ઉપર જેસલમેર બોર્ડર ઉપર નડા બેટ વગેરે આ વખતની ટૂરની વિશેષતા એ હતી કે અમે જ્યારે આજથી એક મહિના પહેલાં પ્રોગ્રામ નક્કી કરવા ગયા ત્યારે અમને આનંદ એ વાત ન થયો કે એણે એવું કીધું કે વીસ વર્ષથી આ અમારું આ કેમ્પસ છે કે જેની અંદર ઇન્ડિયા ઇન્ડિયાથી કોઈ પણ જો સંસ્થા આવતી હોય તો સુરત ગુજરાત અને એમાં સુરતની પહેલી અમારા માટે તો બહુ પ્રાવડની વાત છે કે આપણા સુરતને આટલું બધું માન મળે છે બધી બોર્ડર ઉપર અમે જઈએ છીએ ત્યારે આખું વર્ષ એ લોકોના ફોન બધા આવે છે એ લોકોને અમે મીઠાઈ આપીએ છીએ ગિફ્ટ આપીએ છીએ કુલર આપીએ છીએ પંખા એસી પણ આપેલા છે અલગ અલગ વસ્તુ બધી આપી અને ખરેખર આપણે તો શું આપી શકીએ આપણા જવાનો માટે જે લોકો રાત દિવસ આપણી રક્ષા કરે આપણે તો એક સિવિલિયન તરીકેની શું ફરજ હોઈ શકે એ ફરજના ભાગરૂપે જ આપણે આ બધું કરીએ છીએ અને આ તકે ખરેખર સાંસદશ્રી આવી અને અમને જે પ્રોત્સાહન પૂરું પાડ્યું એ બદલ મુકેશભાઈનું હું ખૂબ ખૂબ આભારી છું અને અમને એમણે સંસદ જોવા માટે પણ આમંત્રણ આપ્યું કે તમે આવો અને તમને બરાબર બધી વસ્તુથી અમે માહિતગાર કરાવીએ તો જ્યારે આવા પ્રજાવન સાંસદો અને મળેલા જ્યારે મળેલા હોય ત્યારે અમને અમારી છાતી ગજગજ ફૂલે છે અને ફરી ફરી અમે દેશના વીર જવાનો માટે આ પ્રવૃત્તિ તો કાયમી ચાલુ જ છે અને આગળ આગળ માટે અમે એ એના બાળકો માટે જે શહીદ થઈ ગયા છે એના બાળકોના શિક્ષણ માટે અને એવા બધા પ્રયત્નો કરવાના છીએ અમને સુરત શહેરમાંથી બધું બહુ સારો એવો લાભ મળે છે એટલે લગભગ આ સી તો આ શહેર આપણું સેવાનું શહેર છે કે ભારતની અંદર આટલી સેવા તો કદાચ ક્યાંય નહીં થતી હોય અને લશ્કર માટે એ લોકો એવું કહે છે કે ઇન્ડિયાની અંદર જેટલું સુરત કરે એટલું કોઈ નથી કરવું એ માટે અમને પ્રાઉડ છે અમને એમ થાય છે કે આની માટે અમને ભારત રત્ન મળી ગયો છે વંદે માત્ર ભારત માતા કહે છે સાહેબ કઈ રીતનું સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન દ્વારા આ સતત સાતમી દિવાળી સુરતથી સરહદ કાર્યક્રમ હેઠળ સરહદના જવાનો સાથે ઉજવવામાં આવી રહી છે બે હજાર ઓગણીસથી નિરંતર શરૂ થયેલો આ કાર્યક્રમ રાજસ્થાનની બોર્ડર પર ગુજરાતના કચ્છની બોર્ડર પર અને હા હાલ જમ્મુ કાશ્મીરની બોર્ડર પર જવાનો વીર જવાનો સાથે ઉજવવા માટે જે જઈ રહ્યા છે તે માટે સમગ્ર યુથ ફાઉન્ડેશનને અને શ્રી અમારા ઘનશ્યામભાઈને હું મારા તરફથી હાર્દિક અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું સાથે સાથે જમ્મુમાં જમ્મુ કાશ્મીરમાં દેશના પનોટા પુત્ર લોખંડી પુરુષ શ્રી સરદાર પટેલ સાહેબનું પણ દેશીનું અનાવરણ કરવા પણ એ લોકો જઈ રહ્યા છે આ એક ખૂબ અદભુત કહી શકાય ખૂબ વિશિષ્ટ કહી શકાય એવી દેશ સેવાનું કામ છે તેવું સમાજ સેવાનું કામ છે આનાથી મને લાગે છે કે દેશ સુરત શહેરના રાજ્યના દેશના ઘણા યુવાનોએ લાખો યુવાનોએ પ્રેરણા લેવી જોઈએ અને આવનારા દિવસોમાં પણ આ યુથ ફાઉન્ડેશન જે પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યું છે રાષ્ટ્ર ભક્તિવાળી પ્રવૃત્તિ કરી રહ્યો છે એ જોતાં મને લાગે છે કે આવનારા દિવસોમાં પણ આયુષ ફાઉન્ડેશન ખૂબ એની પ્રવૃત્તિનો ફ્લાગ પધારશે